સારા ઘરની આ મહિલાઓ, જેમનું કામ પોતાના ઘરવાળાઓને સારા માર્ગે લઈ જવાનું હોય છે, તે જ મહિલાઓ દારૂના ઘૂંટડા ભરી રહી હતી, હુક્કાના કસ મારી રહી હતી. હુક્કાના ધુમાડા અને દારૂના નશામાં ચકચૂર થઈને પોતાની જાતને મહાન ગણાવતી હતી. આ મહિલાઓને એ વાતનો ખ્યાલ જ હશે કે ગુજરાતમાં દારૂબંધી છે, અહીં દારૂ ઢીંચવો ન જોઈએ. પણ ના, અહીં તો વાત હતી એક પોતાના અલગ સ્ટેટસની અને એટલે જ ને સાથે સાથ હતો પતિનો, એટલે ડરવાની તો વાત જ ક્યાં હતી. કુલ 38 મહિલાઓ દારૂ પાર્ટીના આ રંગીન મહેફિલમાંથી ઝડપાઈ. જો કે તેમને ફક્ત નોટિસ આપીને જ છોડી દેવાઈ, પણ કામ એવું કર્યું હતું કે મોઢા સંતાડીને તેમને પોલીસ વાનમાં બેસવું પડ્યું. ક્યાંક બીજા દિવસે તેમના દીકરા કે દીકરી મીડિયામાં તેમનો ફોટો જોઈ ન જાય એ માટે તેમણે મોઢા છુપાવ્યા. સોસાયટીના લોકો જોઈ જાય તો શું થાય, આબરૂના ધજાગરા ઉડી જાય, અને એટલે જ આબરૂ બચાવતી મહિલાઓ બસની અંદર બેસી. તો બીજી તરફ દારૂ પાર્ટીના આયોજક સહિત કુલ 43 પુરુષોની ધરપકડ કરવામાં આવી. મોટા ભાગના 35થી 40 વર્ષના યુવાનો હતા. જવાની જાણે ધીમે ધીમે આધેડ વય તરફ ધકેલાઈ રહી હોય તેવા ચહેરા. કદાચ તેમને થયું હશે કે ઉંમર થાય તે પહેલાં થોડા મોજ શોખ પૂરા કરી લઈએ, પણ મોજ શોખમાં જ હવે તેમના જેલના સળિયા પાછળ ધકેલાવાનો પણ વારો આવ્યો. દારૂનો નશો એવો તે ચડ્યો કે ઘણા લોકો તો પોલીસ સ્ટેશનમાં જ કુંભકર્ણની જેમ સૂતા જોવા મળ્યા. કદાચ પાછળથી પોલીસે આ ભાઈનો નશો ઉતાર્યો હશે અને પછી ખ્યાલ આવ્યો હશે કે તે મહેલમાં નહીં, પોલીસ સ્ટેશનમાં છે.
81 લોકોની ધરપકડ કરવામાં આવી હતી ઓર 81માં જે એમાં તમામ પ્રકારના જે આ મહેફિલમાં જે જે લોકો સંકળાયેલા હતા, જે સાઉન્ડવાળા છે, જે હુક્કા સપ્લાયર છે, જે ત્યાંના જે કેટરિંગના સ્ટાફ છે, એ તમામને વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. ઓર અત્યાર સુધી જે ટોટલ 2 કરોડ અને 2 કરોડ અને 30 લાખ જેવો ટોટલ મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે. એમાં દારૂની બોટલ્સ પણ છે અને હુક્કા, ઘણા બધા હુક્કા એમાં પણ જપ્ત કરવામાં આવેલા છે. 22 વ્હીકલ્સ અને 74 મોબાઈલ ફોન્સની અત્યારે ટોટલ સીઝ કરવામાં આવેલા છે. ઓર આજે આખી જે રેડ હતી, આ રેડમાં ટોટલ 20થી વધારે અમારા સ્ટાફ એમાં જોડાયેલા હતા. ઓર આ રેડ જે હતી, આ સાણંદ પીઆઈ બીટી ગોહિલ તરફથી કરવામાં આવેલી હતી.
પોલીસનો દાવો છે કે Nirvana green weekend home Ravi Gorakhpuriya નામના એક વ્યક્તિનો છે. તેનો ફાર્માસ્યુટિકલનો બિઝનેસ છે, પરંતુ પોતાના ફાર્મ હાઉસની અંદર દારૂની મહેફિલ થવાની છે તેવી જાણ ગોરખપુરિયાને હતી કે કેમ તે વિશે હજુ પોલીસ તપાસ ચલાવી રહી છે.
જેની 25મી મેરેજ એનિવર્સરી હતી તે આદર્શ અગ્રવાલ ઇન્ટિરિયર ફ્લોરિંગ અને ફર્નિચરનો બિઝનેસ ધરાવે છે અને સાણંદની ગોકુલધામ સોસાયટીમાં રહે છે. જ્યારે રવિ ગોરખપુરિયા પણ ગોકુલધામ સોસાયટીમાં જ રહે છે. જ્યારે અમિત ગોપીપાલ પચેરીવાલ ટેક્સટાઇલનો બિઝનેસ કરે છે. અમિત અને આદર્શ સાઢુભાઈ છે, પણ પોતાના નામના અર્થ પ્રમાણેના ગુણ એકેમાં નથી. દારૂ પાર્ટીના આ આયોજકોએ પોતાના અંગત મિત્રોને કેવી રીતે ઇન્વાઇટ કર્યા હતા તેને લઈ પોલીસ તપાસ કરી રહી છે.